જોયું મિત્રો, જે હલો નમસ્કાર મિત્રો, હું છું સ્નેક ગુરુ અને કેમેરામેન વીડી સોલંકી સાથે તમારું મારી ચેનલ ઉપર હાર્દિક સ્વાગત છે. જેમ કે સાપો વિશે અને સરીસૃપ જીવો વિશે દર વખતે આ મારી ચેનલમાં માહિતી આવતી જ હોય છે. હવે આજે આવી ગયા છે આપણે થેપડા ગામની અંદર, જ્યાં એક રેસ્ક્યુનો કોલ આવ્યો હતો અને જોયો તો મિત્રો સ્પેક્ટિકલ કોબ્રા છે સાપ. અને મારા વિડીયોની અંદર બની રહેજો, સાપની માહિતી પણ આપીશ તમને અને વીડિયો કેવો ખતરનાક બને છે તે જોતા રહેજો. મને લાવો તો ફ્લેશ લાઇટ ચાલુ કરી બે મોટલા ફેરવી નાખો. તમે બધા તમારું ધ્યાન રાખજો.
માઇક્રો માઇક્રો કઈ ચડતા નહીં.
હા, એ મિત્રો જોયો તમે સ્પેક્ટિકલ કોબ્રા, જે જે ખૂબ જ ખતરનાક છે અને ખૂબ ફૂર્તીલો છે, કારણ કે યંગ સાપ છે અને હજી આ સાપ મોટો થઈને છ થી સાત ફૂટનો સાપ થઈ શકે છે મિત્રો.
હવે તું બાઈને ભાઈ હવે પાછી આપી દાદા.
જોયું મિત્રો, જે તેના ફૂફાડાથી અને તેના ફણથી વિશિષ્ટ માણસોને એક બીવરાવાની ટેકનિક છે તેની પાસે. અને એથી વિશેષ છે મિત્રો એનું ઝેર, જે ન્યુરોટોક્સિક નામથી ભરેલું અને ભરપૂર આપણી નર્વસ સિસ્ટમમાં લાગુ પડે છે. આપણા નાડીતંત્ર બધા બંધ કરી દે છે, જેમ કે મગજ, યાદશક્તિ અને છેલ્લે તમારું મૃત્યુ થઈ જતું હોય છે.
ક્યાં બરણી? તો ચાલો મિત્રો, હવે રાહ ન જોતા સાપને કરી લઈએ પેક.
ભૈયા, બરણી ફેરવી નાખ ને એટલે સ્પીકર ઉમર લઈ દેખાય.
નીચે બેસી ગયો વગરનું કૂટું, ઉપર નહીં આવે.
લેવો કાબુ.
મિત્રો, બરણીમાં પૂરતા વખતે પૂરતું જોખમ રહેતું હોય છે, જેનું પૂરી રીતે કાળજી રાખવી જરૂરી છે, નહીતર અમે પણ દવાખાને જઈ શકીએ. તો ચાલો મિત્રો.